હે લેબડાની લેબોળી મોમાં ઘડીએમ ઘડીએમ લાગે રે. ઓહો હો.
કાકા.
બોલો.
પૈસા આલો, મારો ધંધો કરવો છે.
ભત્રીજા, ધંધો ના કરાય.
તાણે હું કરાય?
ભત્રીજા, ધંધો કરવો હોય ને તો બે નંબરનો કરાય.
હા. ઓહ તારી, પછી કાકો મેલમો, હા, ભત્રીજો જેલમો. કરવા જ નહીં મારા આવા ધંધા.
તમે સ્કૂલે કેમ ગયા નહીં આજ?
હું એમ કહું કે આજે નિહાળમાં એવું થયું કે રજા.
ઓહો, રજા છે?
રજા લીધા મને.
થોડા તને ઘેર કોમ છે થોડું.
અડો.
લાલા.
હા.
પડી ગયું. આજ તમારે રજા હે ને?
ઓવા ઓવા.
તમે રમવા તાન જઈને.
હારું, તો હું રમવા જાઉં.
હા.
હા.
માં થોડું કોમ સમૂહ કરી દઉં.
હા, તમે કોમ કરતો, હું રમવા જાઉં.
ઉત્તરાયણની 5-6 દાડા રજાઓ આવી હતી.
હા.
આ તો હજુ સુધી નિહાળ જા નહીં, એમાં આજે રજા આવી છે હવે તો.
ઓવા, વાસી ઉતરે ની આવા ઈ બધાની આવા.
ઓહો ઓહો.
હા, તો હું રમવા જાઉં.
હાર, હું કોમ કરી લઉં હો.
હા. પેલું પેલું મોટા મોટો તહેવાર આપણો નવરાત્રી નહીં, ઉતરે છે કે મહિના પહેલા આવે છે ને 2 મહિના જતી રહેશે. કાકાનું ખબર પડવાની કે મેં રજા પાડી છે. તે ઉડી જાઉં, હો હો હો. અને અમે ઘેર તો કોણ કહેવા આવવાનું છે કે મેં રજા પાડી છે? કાકાનું ખબર પડવાની. કબાણી ઉડી જાઉં, ઓ હો હો, મારા મામા ના ઘેર.
કોમ કમ્પ્લીટ થઈ ગયું બધું?
આહા, થાચી ગયો.
ઓહો, થાચી રહ્યા?
ઓવા ઓવા.
સવારના જ્યાં તા બપોરે ખાવા ગયા નહીં તમે તો.
એ તો ભગવાન આગળ રમવા વળી ગયો.
હવે તમે બેહો, તમે પેલા તો.
હારું, અને આ તમારે કોમ પટી ગયું?
હવે પટી ગયું કામ આપણે તો.
તો હું આ લાકડામાં કરી દઉં.
કર દો. વાલો લાકડા હામાં કરો એટલે ગળા હું નળિયો હમી કરી નાખ.
વાલા, ઓહો, આ ચોપડા કે કીધું તું હોય આબાનું.
વાલા, જજો વાલો.
શું કોમ છે વાલાનું?
વાલો ઈયો.
વાલો પેલો રહ્યો અને કેમ બગડો લઈને આયા તમે?
હું તો નિહાળ ગયો હતો.
આ રજા નથી?
તો કંકોડા રજા હતી.
વાલે કીધું કે રજા હતી.
તો કંકોડા રજા નથી, આમ પોદારે નિહાળ આવતો.
પોત દાંત નહીં આવતો ને હાલે રહ્યો?
ઓહો.
મને તો એમ કે પોત દાંત રજાઓ પડી છે.
તોય રજા નહીં.
ઓહો, પથારી ફરી જવાની છે અને બધું સાચું સાચું કહ્યું, નેટ બોનું મળી તું. અને આવી મોચામાં રોટલી બનીને ભૂઈ જવું પડશે. કાકા એ ધોઈ નાખવાના તો બરડા તોડી નાખવાનો છે. પણ આ પંચાયત કરે આપણને કીધું તું હોય ડાયરેક્ટ ઓમ હણા નીકળી ગયો હતો.
હવે વાલો બોના બોના, હવે હું જઉં.
સારું, હવે એની વાત છે.
ઓહો, લા સોહેલે બધું કહી દીધું, કાકો આયકણ જ આવે. કાકા પહે દવા દે.
કાકા, તમારું કામ પૂરું થઈ ગયું?
મારા બધું કામ પૂરું થઈ ગયું.
હા.
પણ પેલા સોહિલે કીધું છે કે તું 5 દાડાથી બોના બનાવે છે. અને વાત સાચી છે એની. એટલે હવે તમે હાથે હાથું કહી દેવો.
પકડાઈ ગયો. એમાં એવું છે ને કાકા, કાલ વહેલા જતો રહ્યો. મારતો નહીં, મારતા નહીં, હા, મારતા નહીં. કાલ વહેલા જ.
હા, ભેગો થઈ જજે કાલથી તું.
સારું.
દેખાવો ના તો ઘેર મુદો.
સારું, હું વહેલા જતો રહ્યો.
પેલા મોતામ પર ઘેર જઈને જા ને રોટલો કર્યો, રોટલો તારો બોનો બનાવશે યાર.
સારું.
તો બાળકો, આ ધરતી ઉપર એક દિવસ એવો આવશે કે વૃક્ષો ખતમ થઈ જશે, પાણી પણ ખતમ થઈ જશે અને પૃથ્વી પણ ખતમ થઈ જશે બાળકો, એક દિવસ. તો બાળકો, એક દિવસ આવું થશે.
સાહેબ,
બોલો.
તો સાહેબ, એ દાડે અમારા સ્કૂલમાં આવવાનું કે રજા છે?
એક સોના મારો મેલું બેટા.
પણ તમે કીધું તો ખરી એક દિવસ ઊભો આવશે.
બેટા.